ગુડ મોર્નિંગ મિત્રો, આજે ચાર તારીખ અને મારા આ નવા ટોપિકમાં આજે હું તમારા માટે કંઈક નવું જ લઈને આવ્યો છું. ધમધમાટ વરસાદ ચાલુ થઈ ગયો છે. અંબાલાલ કાકાએ ખૂબ વરસાદ વરસાવવાનું આજે કસમ ખાધી છે, તો એ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને બીજી બાજુ ઘરોની અંદર બેસી બેસીને બધા કંટાળી ગયેલા છે, તો ધમધમાટ રસોઈ બસાવવાની બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. અને જંગલમાંથી લાવી લાવીને આજે કંટાળેલા બધા ઘરોમાં બેસીને વરસાદથી એટલે આ ધમધમાટ રસોઈ માટે તૈયારીઓ થઈ ચૂકી છે. તો આપણે પણ આજે સાથે બની જઈએ આ વિડીયોની અંદર અને જોઈએ આ શું ઔષધિ છે અને શું શાક બનાવવા માટેની શું વસ્તુ છે લાવેલા, એનું આપણે વિડીયોની અંદર જોઈએ. એનું નામ શું કહેવાય?
વાસ્કીલ.
વાસ્કીલ.
હા.
બરોબર છે, એનું નામ છે વાસ્કીલ અને જંગલમાંથી લાવ્યા છે. અને એને કઈ રીતે બનાવવાનું?
એને હમણાં કાપી કાઢવાનું, સાફ સફાઈ કરી દેવાની, પછી છીણી દેવાનું, ભૂકો બનાવી દેવાનો, પછી બાફી દેવાનું, પછી ટામેટું નાખીને વઘારી દેવાનું, શાક તૈયાર.
કાપી કાઢવાનું. ઓહો હો હો હો, એવું છે. હા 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 હા, બરોબર છે. તો તો મિત્રો, આપણે એમાં પહેલાંના જમાનામાં આવા આપણા આદિવાસી લોકો લાવીને ખાતા હતા કે?
હમ અમારા દાદા લોકો તો બધા લાવીને ખાતા હતા.
ઓહો હો, એવું છે.
હમ.
એમાં શું શું નાખીને બનાવવાનું હોય?
એ ટામેટું નાખી દેવાનું.
ટામેટું બનાવવા નાખવાનું, બીજું?
એમ બી નાખી, એમ બી બને, ટામેટા વગર કાંદો નાખે તો બી ચાલે.
બરોબર છે. તો મિત્રો, હવે જોયું ને આપણે આ આદિવાસી બધા આવી રીતે બધા જંગલમાંથી આવી ઔષધિઓ લઈ આવે, જડીબુટ્ટીઓ લઈ આવે અને ખાય અને પોતપોતાના ગુજરાન માટે પણ ખૂબ ઉપયોગી છે આપણા આદિવાસી માટે.
હા, ખાતર વગર.
ને એમાં હા કંઈ ખાતર તો આવતું નથી, એમાં કોઈ દવા આવતી નથી, કંઈ છંટકાવ કરવાનો આવતો જ નથી. તો મિત્રો, આપણે આવી ખરેખર વસ્તુઓ જ પહેલાંના જમાનામાં આપણા વડવાયા લોકો ખાતા હતા અને લાંબુ જીવન જીવી ગયા ને.
હમ. હમ.
ન તો એને હોસ્પિટલ જોયું, ના તો એને કોઈ ઓપરેશન જોયું, ના તો એને કોઈ સુગરની દવા જોઈ, ના તો કોઈ પ્રેશરની દવા. અને આપણે આજે આ બધું છોડીને જાત જાતની વાનગી અને સ્માઇલવાળી વસ્તુ ખાવા ગયા ને પેશનમાં, તો જોયું ને આપણે ટેન્શનમાં આવી ગયા. જોયું? આવું મિત્રો થાય એટલે આપણે બધું જ વિચારીને ચાલવું જોઈએ અને વિચારીને ખાવું જોઈએ. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ વિડીયોમાં. પછી મિત્રો, આ વાસ્કીલમાંથી આપણા સમાજની અંદર આદિવાસી જે કોટવાડિયા હોય ને, એ મિત્રો જંગલમાંથી વાંસ લાવે, આમાંથી વાંસ બને, એમાંથી ટોપલો બને, ટોપલી બને, નાની ટોપલી બને, સુપડી બને, મોટા ટોપલા બને અને મોટા મોટા એના પેલા ટાટકા બને, પેલું ભાત ભરવાનું શું કહે તે પણ બને. કેટલી જાતની વસ્તુઓ એમાંથી રમકડા બને આ વાંસમાંથી. એનો તો આપણે જેટલા ગુણલા ગાઈએ ને મિત્રો એટલા ઓછું પડે. એટલે હશે ને આવી વસ્તુ વાંસની આપણે રોપણ કરવું જોઈએ, એને બચાવવું જોઈએ, એટલે આપણે આવનાર પેઢી માટે ખૂબ ઉપયોગી થાય, ખરું ને મિત્રો?
હમ.
પછી છે ને મિત્રો, એના છે ને આપણા આદિવાસી ગામડાની અંદર એના ઘરના ભીત બનાવવામાં આવે, એમના કામડા કાઢવાના આવે, પછી ભીત બને એની અંદર એના ગોબરના સાણથી લીપવાનું આવે અને પછી સુંદર મજાની સ્માઇલ આવે અને ઘરમાં રહેવાની મજા પડી જાય, ખરું ને મિત્રો? પછી છે ને મિત્રો, આ વાંસના નાના નાના કામડા કાઢીને માપ લઈને એના દરવાજો બનાવતા, એના બારણા બનાવતા હતા અને એ બારણામાંથી મીઠી મીઠી હવા આવે અને એ બારણામાંથી જ સુંદર હવા આવે અને આપણે બારણામાંથી ખોલવાની જરૂર જ નહીં પડે, એના અંદરથી જ ડોકિયા મારીને જોઈ લેવાનું હોય. એવા સરસ મજાના આપણે આદિવાસી ગામડાની અંદર ઘરોમાં એના વાંસના જ દરવાજા બનાવતા હતા, ખરું ને મિત્રો? પછી છે ને મિત્રો, આ જ વાંસમાંથી એક સુંદર મજાની ગોળ ગોળ છે ને સાબલી બનાવતા હતા અને એ સાબલીની અંદર જ્યારે જ્યારે રોટલા બનાવે ને બહેનો, ત્યારે એ જ રોટલા કાઢીને એની સાબલીની અંદર મૂકી દેતા હતા અને બધા ફરતે બેસવા જમવા માટે બેસી જતા હતા અને સુંદર મજાની સાબલીમાંના જ રોટલા મીઠા મીઠા લાગે અને એમાંથી કોઈ સુગર કે પ્રેશર કે કંઈ લકવા બકવા કંઈ થતું નહીં હતું. હવે તો સીધા રોટલા બનાવે એટલે પેલા પ્લાસ્ટિકના ડબ્બાની અંદર નાખી દે અને પછી એમાંથી બધો સ્વાદ આવે, એ બધું તે આપણા પેટમાં જાય અને આપણે બધા આજે રોગી બની ગયા મિત્રો, ખરું ને? પછી છે ને મિત્રો, આ જ વાંસના પોળા પોળા તરાપા બનાવતા હતા. તેના જમાનામાં તો ત્યારે કે હોળી બોળી એવું કંઈ હતું નહીં. આ પારથી તે પાર જતા ત્યારે લોકો શું કરતા હતા ખબર ને? નદીમાં બેસીને તે પાર જવું હોય તો એના તરાપા બનાવતા હતા, વાંસનો ખાટલો જેવો પલંગ બનાવતા હતા અને એને પર બે ત્રણ ચાર જણ બેસી જતા હતા અને વાંસથી ધક્કા મારીને આ પારથી તે પાર જતા હતા. તમે પણ જોયું હશે, ખરું ને મિત્રો? આજે તો ખાવાની મજા જ પડી જવાની છે.
હવે મિત્રો, જોયું ને વાંસ આટલા મોટા થઈ ગયા. આમાંથી જ અમે વાંસકીલ કાઢ્યું છે. આમાંના થડમાંથી આજે વાંસ કેટલા મોટા મોટા થઈ ગયા છે, એમના પણ હું તમને દર્શન કરાવું છું. મિત્રો, કેટલા મોટા મોટા વાંસ જોયું ને તમે આ વિડીયોની અંદર? સરસ મજાના આજે આ વાંસની તમને દર્શન કરાવું.